ખેડૂતો પર જાણે કુદરત રૂઠ્યો હોય તેમ અવારનવાર ખેડૂતો પર આફતો આવતી હોય છે, જેવા કે કમોસમી વરસાદ, કરા, વાવાઝોડું, તીડ જે તૈયાર પાકોને મોટું નુકસાન પહોંચાડે છે. ત્યારે હાલ ભાભરના ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોમાં ખેતરોમાં ઈયળોનો ઉપદ્રવ વધી જતા ઊભા પાકને નષ્ટ કરી રહ્યા છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં ઈયળ નામની જીવાતોનો ઉપદ્રવ ખેતરોમાં લહેરાતા પાકનો સફાયો બોલાવ્યો છે. ભાભરના મેરા ગામના ખેતરોમાં લીલાછમ એરંડાના પાકમાં ઈયળો પડતા ખેતરોમાં પાકને સફાચટ કરી નાખતા ખેડૂતોનો મહામૂલા પાકની હાથ ધોવાનો વારો આવ્યો છે. ચોમાસામાં પાણીની ઘટને કારણે ચોમાસું પાક નિષ્ફળ ગયો. હાલ રોકડિયા પાકોમાં ઈયળો 20 થેલીના વાવેતરને નિષ્ફળ કરી નાખ્યો. ખેડૂતો મહા મહેનતે પાક તૈયાર કરતા રાત દિવસ ખેતરોમાં તડકો છાંયડો ઠંડીમાં પડ્યા રહીને પાક તૈયાર કરતા હોય છે. જાણે ખેડૂતો પર માઠી બેસી હોય તેમ મોઢે આવેલ કોળિયો છીનવાઈ જતા ખેડૂતો પર આબ ફાટ્યું હોય તેવો અહેસાસ થાય છે. મોંઘા ભાવના બિયારણો, ખાતર, રાસાયણિક દવાઓ ખેડ કરીને પાક તૈયાર કરીને માંડ આવક ઊભા કરે ત્યારે કુદરતની થપાટ કોઈને કોઈ આફત આવી જાય છે અને ખેડૂતોને ના છૂટકે નુકસાન ભોગવવાનો વારો આવે છે. એક બાજુ મોંઘવારીએ ખેડૂતોની કમર તોડી નાખી છે અને જગતનો તાત ખેતી કરીને પાક પકવીને માનવીઓના ઘર સુધી અનાજ પહોંચાડે છે અને ખેડૂતોને જ્યારે મુશ્કેલી પડતી હોય ત્યારે ખેડૂતો સામે જોવાવાળું કોઈ હોતું નથી. ચૂંટણી સમયે ખેડૂતોની નાની મોટી વાતો કરીને મત લીધા પછી તું કોણ અને હું કોણ? ખેડૂતોને કુદરતનો ફટકો પડે ત્યારે સરકાર પાસે હાથ જોડીને વિનંતી કરીને સર્વે કરીને સહાયની માંગ કરે ત્યારે સરકારના બહેરા કાને સંભળાતું પણ નથી. ખેડૂત છેવટે લાચાર બની જતો હોય છે અને ખેડૂતોની વાત કોણ સાંભળશે? જો અવારનવાર ખેડૂતોના ખેતરોમાં લહેરાતા પાકમાં નુકસાની આવે તો ખેડૂતો ખેતી છોડીને શહેર તરફ પ્રયાણ કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. નુકસાન કેટલું ભોગવે ખેડૂત? ગામડા છોડીને શહેર તરફ મજૂરી અર્થે જાય તો અનાજ માટે વલખા મારવા પડે તો નવાઈ નહીં.
ઠાકોર વિરજીજી રામજી, ગામ મેરા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. અમારા ખેતરમાં ઈયળો બહુ નુકસાન કર્યું છે. એને કારણે અમારે બિયારણ બહુ મોંઘું છે. 25 થેલીનું વાવેતર આજ નિષ્ફળ થયું છે. આને કારણે તો કે સરકાર કોઈ સહાય આપે તો સારું કહેવાય, એની વિનંતી છે. અમારે કેનાલ લેટ ચાલુ છે, હવે વાવેતર કરવાની કોઈ પરિસ્થિતિ છે નહીં.
મારું નામ ગુલાબભાઈ ઠાકોર, ગામ મેરા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. સરકાર વિનંતી એટલી વિનંતી છે કે મેરાની અંદર ઈયળો આવી હતી. ઈયળોને લીધે ઈંડાનું વાવેતર હતું અમારે, ખાસ કરીને ઈંડાનું વાવેતર વધારે છે. એના કારણે બધી ઈંડા ખાઈ ગયું ઈયળો, એના આખો ઈંડા બધા નિષ્ફળ થઈ ગયા છે. અને અમે અત્યારે હાલ બેઠા છે ઈંડામાં તાચીને, અને વરસાદ ના થયો એના લીધે ઈયળો પડી ખાસ કરીને, અને કેનાલમાં પાણી આવ્યા, પણ હવે શું કરવા અમે વાળીને ઈંડા તો બધાય નિષ્ફળ થઈ ગયા છે. અને સરકારને એટલી વિનંતી છે કે આનું થોડા ઘણું વળતર અમને ખેડૂતોને આલે કે અમારા શેરડીના બહુ મોંઘવારી છે, ખાતર પાણી શાનામાંથી અમારે વાળવું.